સુરત નજીકના ડુમસમાં સરકારી માલિકીની અંદાજિત 2000 કરોડની કિંમતની 2.17 લાખ ચોરસ મીટર સરકારી માલિકીની જમીન ગણોતિયા કૃષ્ણ મુખલાલ ભગવાન દાસ શ્રોફના નામ પર ચડાવી દઈ બિલ્ડરને વેચી દેવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. જો કે આ કૌભાંડમાં બેદરકારી દાખવનાર સુરતના તત્કાલીન કલેક્ટર આયુષ સંજીવ ઓકને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. હાલમાં વલસાડના કલેક્ટર તરીકે ફરજ બજાવતા આયુષ ઓકે 23 જૂન 2021થી 1 ફેબ્રુઆરી 2024 દરમિયાનની ફરજ દરમિયાન સરકારી જમીનમાં ગોટાળા કરી સરકારને મોટું નુકસાન પહોંચાડવાનો આરોપ લાગ્યો છે. ગુજરાત એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટના જયમીન શાહની સહી સાથે આયુષ ઓકના સસ્પેન્શનનો ઓર્ડર કરવામાં આવ્યો છે. સરકારી જમીન પર ખેતી કરનારને ગણોત ધારાની કલમ 4 હેઠળ જમીનની માલિકી મળતી ન હોવા છતાં પણ જમીનની માલિકી તબદીલ કરવામાં આવી. સસ્પેન્સર ઓર્ડરમાં તેમની પણ ગંભીર આરોપ મૂકવામાં આવ્યા છે. જો કે આ સાથે જ કૌભાંડ આચરવામાં આવ્યું ત્યારે સુરતના કલેક્ટર તરીકે આયુષ ઓક ફરજ પર હતા. તેમણે ગંભીર બેદરકારી દાખવી સરકારને અબજો રૂપિયાનું નુકસાન કરાવ્યું હોવાનો આરોપ છે. All India Service Appeal Rules 1969ના નિયમ નંબર 3ના પેટા નિયમ 1ની જોગવાઈ હેઠળ આ પગલું લેવાયું છે. રાજ્ય સરકારે અખિલ ભારતીય સેવા નિયમો અનુસાર શિસ્તભંગની કાર્યવાહી કરી છે અને આ સાથે જ આદેશમાં એવું પણ કહેવાયું છે કે તેઓ નિર્વાહ ભથ્થું મેળવવા હકદાર રહેશે. તેમના સસ્પેન્શનના સમયગાળા દરમિયાન તેમનું મુખ્ય મથક પાટણ રહેશે. તેઓ ક્યાંય રોજગારી, નોકરી કે વ્યવસાય નહીં કરી શકે. સમગ્ર કૌભાંડમાં મોટા ભૂમાફિયા અને રાજકારણીઓની સંડોવણી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. રેવન્યુ રેકોર્ડમાં નામ દાખલ કરવાની સત્તા વાસ્તવમાં મહેસૂલ અધિકારીના હાથમાં હોય છે અને જમીનના નામ દાખલ કરતા પૂર્વ અધિકારીએ કારણદર્શક નોટિસ ઇસ્યુ કરવાની વિધિ પણ ન કરી હોવાનું સામે આવ્યું. એટલું જ નહીં, ધારાધોરણ મુજબ પુરાવાઓ લીધા વગર જ ગણોતિયાના નામે જમીન ચડાવી દેવામાં આવી. ત્યારબાદ વર્ષ 2005માં રાજેન્દ્ર શાહ, ધર્મેન્દ્ર શાહ અને સુગમચંદ શાહના નામે જમીન ચડાવી દેવામાં આવી. નિયમ મુજબ સરકારી જમીન પર ગણોતિયાનું નામ દાખલ થઈ શકે જ નહીં. ગણોત ધારાની કલમ 4 અનુસાર કોઈ વ્યક્તિ બીજાની જમીન ખેડતો હોય તો તેને ગણોતિયા તરીકે ધ્યાનમાં લેવામાં આવે છે, પરંતુ સરકારી જમીનમાં ખેતી કરવાથી ગણોતિયો બની જાય છે તે અંગે કોઈ જ ઉલ્લેખ કલમ 4માં નથી કરવામાં આવ્યો.